મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે દીપકભાઈને. એકદમ સારી ગાડી છે અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઈકો ગાડીની બધી માહિતી આપી દઈશું તમને. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, જેમના ઓનર છે દીપકભાઈ. ઈકો ગાડીના મોડેલની વાત કરું તો 2019ના મોડેલની ગાડી છે અને પાંચમો મહિનો અને 31 તારીખ છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ટોપ કન્ડિશનમાં ગાડી, એન્જિન 100એ 100% છે. ગાડીની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 5 સીટર પ્લસ એસી ગાડી જોવા મળશે. 5 સીટર અને એસી કમ્પ્લીટ ચાલુ છે. વ્હાઇટ કલરમાં ઈકો ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી ઈકો ગાડી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઈકો ગાડીના માલિક દીપકભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ઈકો ગાડી રૂબરૂ જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી બંનેમાં જોવા મળશે અને ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી. આખી ઓરિજિનલ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. બાકી એક વખત રૂબરૂ વિઝિટ કરી શકો છો અને ત્યારબાદ દીપકભાઈની ગાડીની ખરીદી કરી શકશો. કિંમત તમારે દીપકભાઈનો કોન્ટેક કરીને જાણવાની રહેશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જો ગાડી લેવા જ જશો તો કિંમતમાં જે દીપકભાઈ કહેશે તેમાં પણ ફેરફાર થઈ જશે. હવે આ ઈકો ગાડી તમારે લેવી હોય તો આ ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઈકો ગાડી તમને મોરબી જોવા મળશે. ઈકો ગાડી તમારે લેવી હોય તો દીપકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી આપી દઈશ. દીપકભાઈના 9724 વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.